જય શ્રી કૃષ્ણ. તો સુરદાસના ભાવમાં ભગવાનનું નૃત્ય કેવું લાગતું હતું એ સમજીએ આપણે. તાંડવ ગતિ મુંડન પે નાચત ગિરધારી, તાંડવ ગતિ મુંડન પે નાચત ગિરધારી. પમ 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 પગ પર પટ ફમ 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 ફણની પરત, બિમ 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 બિનતિ કરત નાગ બધુહારી. તાંડવ ગતિ મુંડન પે નાચત ગિરધારી, તાંડવ ગતિ મુંડન પે નાચત ગિરધારી. શશિક શશિક સનકાદિક નન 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 નારદ મુનિ મમ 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 મહાદેવ બમ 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 બલિહારી. તાંડવ ગતિ મુંડન પે નાચત ગિરધારી, તાંડવ ગતિ મુંડન પે નાચત ગિરધારી. વિવિધ વિવિધ વિદ્યાધર દન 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 દેવ સકલ ગંગ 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 મુનિ ગંધર્વ નાચદ તે તારી. તાંડવ ગતિ મુંડન પે નાચત ગિરધારી, તાંડવ ગતિ મુંડન પે નાચત ગિરધારી. સૂરદાસ પ્રભુ કી બાણી ભીમ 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 ફિનત જાણી, ચમ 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 ચરણ પરત નિર્ભય કિયો બાલી. તાંડવ ગતિ મુંડન પે નાચત ગિરધારી, તાંડવ ગતિ મુંડન પે નાચત ગિરધારી, નાચત ગિરધારી, નાચત ગિરધારી. ભગવાન કાલીય નાગની ફણાની ઉપર આવું ઉત્તમ નૃત્ય કરે, જે સુરદાસ જેવા ભગવાનના ઉત્તમ ભક્ત વર્ણન કરે. બોલ કાલી મર્દન ભગવાન કી જય. ભગવાને એવું અદ્ભુત તાંડવ નૃત્ય કર્યું કે 101 ફણા, જે ફણ એ રક્ત રંજિત થયા, લોહી લુહાણ થઈ ગયા. જ્યાં સુધી રજોગુણ અને તમોગુણ નીકળતા નથી ત્યાં સુધી સત્વગુણ એ જાગૃત થતો નથી. તો આજે ભગવાને નૃત્ય કરી કરી અને વિષવમન કરાવી બધો તમોગુણ બહાર કાઢ્યો અને રક્તવમન કરાવી અને રજોગુણ એ પણ બહાર કાઢ્યો, અને રજોગુણ અને તમોગુણ નીકળ્યો અને સાત્વિક ગુણ સત્વગુણ એ પ્રગટ થયો. તચ્ચિત્ર તાંડવ વિરુન્ન ફણાત પતરો રક્તમ મુખૈર ઉર્વમન નૃપભગ્ન ગાત્ર સ્મૃત્વામ ચરાચર ગુણમ પુરુષમ પુરાણમ નારાયણમ તમર્ણમ મનસા જગામ.
અને કાલિય નાગ જાણી ગયો કે આ સાક્ષાત જગદીશ્વર હરિ એ પ્રગટ થઈને આવ્યા છે. અહંકારીનું દમન કરવા માટે મારા જેવા, અને મનમાં ને મનમાં શ્રી હરિને પ્રણામ કરે. નાગપત્નીઓએ કાલિય નાગની આવી દીન દશા જોઈ વિચાર્યું, જો પ્રભુને અત્યારે રોકવામાં નહીં આવે ને તો હમણાં જ અમારા સ્વામીના પ્રાણ જશે. હાથ જોડી અને નાગપત્નીઓ ભગવાનની ઉત્તમ સ્તુતિ કરે. નાગપત્ન્યૌચુઃ ન્યાયો હિ દંડ કૃત્ય કિલ્બિતેસ્મિન સ્ત્વવાવતાર ખલ નિગ્રહાય રિપોસુતાનામ અપि તુલ્ય દ્રંષ્ટે ધત્સે દમં ફલ મેવાનુશંસન. આમ 21 શ્લોકમાં નાગપત્નીઓ ભગવાનની ઉત્તમ સ્તુતિ કરી. હે પ્રભુ, અમે જાણી ગયા છે કે આપ જ પરમ પિતા પરમાત્મા પ્રગટ થયા છો. આપનો અવતાર એ દુષ્ટોનું દમન કરવા માટે, સ્વભાવતાર ખલનિગ્રહાય, દુષ્ટોનું દમન કરવા માટે જ થયો છે. અભિમાનીઓનો અહંકાર તોડવા માટે જ આજે આપને પૂર્ણ આ અવતાર પ્રગટ કર્યો છે, દુષ્ટોનું દમન કરવા માટે જ. અભિમાનીઓના અહંકાર તોડવા માટે આપે આજે અમને પૂર્ણ વિશ્વાસ થયો છે કે પ્રભુના કોપમાં પણ કૃપા જ રહેલી છે. ભગવાન, તમે જે કુપિત થયેલા છે ને એમાં કૃપા જ રહેલી છે. અનુગ્રહોયમ ભવત કૃતો હિનો દંડો સતામ તે ખલુ કલ્મષાપઃ યદદંત શોકત્વમમુષ્ય દેહિના ક્રોધોપી તેનોગ્રહ એવ સંમતઃ. તમારા ક્રોધમાં પણ પ્રભુ અનુગ્રહ જ રહેલો છે. કેવી રીતે? તો તમારા આ ચરણમાંથી ગંગાજી પ્રગટ થયેલા છે.
ભગવાન શંકરને ચરણ ન મળ્યા, પરંતુ જટામાં ધારણ કરવા માટે ચરણોદક મળ્યું. ભગવાન શંભુ, ભગવાનના ચરણમાંથી ઉત્પન્ન થયેલી ગંગા એ ચરણોદક કહેવાય, એ ભગવાન મહાદેવજીએ જટામાં ધારણ કર્યું. રાજા બલિએ તમને ત્રૈલોક્યની સંપત્તિનું દાન કરી તો તમે એક જ ચરણ બલિના માથાની ઉપર મૂક્યું, પરંતુ અમારા પતિ કેટલા ભાગ્યશાળી છે કે ન કોઈ દાન કર્યું, ન કોઈ તપ કર્યું, અને સામેથી પ્રભુ તમે આવી અને બંને ચરણ એ મારા પતિના મસ્તક પર મૂક્યા. આ તમારી કૃપા નથી તો શું છે? તમારા કોપમાં છુપાયેલી કૃપાને દરેક વ્યક્તિ જોઈ શકતું નથી. કદાચ કોઈક તમારા પેટમાં ચપ્પુ મારી દે તો જ્યાં સુધી સજા ન મળે ત્યાં સુધી તમને ચેન પડતું નથી. અને મને મારવાનો પ્રયત્ન કર્યો અને સજા મળવી જ જોઈએ. ડોક્ટર સાહેબ એ ચપ્પાથી આખું પેટ ફાડે તો એમને તમે પૈસા આપો, પણ કહેશો કે બહુ સારી વાત થઈ કે તમે અમારે બચાવ્યું. આ બંનેમાં અંતર છે. એકે મારવા માટે ચપ્પુ ચલાવ્યું, બીજાએ બચાવવા માટે. બંને કર્મ એક જેવું જ લાગે, પરંતુ બંનેનું અલગ છે. કોઈ વ્યક્તિની તમે હત્યા કરી દો તો તમને બધા હત્યારો કહેશે, અને એક સૈનિક દેશની રક્ષા માટે સીમાની ઉપર, બોર્ડરની ઉપર રક્ષા કરવા માટે બધા લોકોને મારે તો એને બધા વીરચક્ર પ્રદાન કરે. એને હત્યારો ન કહેવાય, કેમ કે એની હત્યામાં પરમાર્થનો ભાવ છે. અને આપણે કોઈની હત્યા કરીએ એમાં સ્વાર્થની ભાવના હોય છે. આપણે આપણા સ્વાર્થથી પ્રેરિત થઈ હત્યા કરે છે અને એને દેશ માટે પરમાર્થની ભાવનાથી યુદ્ધ કર્યું. કાર્ય સરખું જ છે, પરંતુ ભગવાન અલગ છે, ભાવના અલગ છે. નાગપત્નીઓ કહે, પ્રભુ તમારા તો કોપમાં પણ કૃપા છુપાયેલી છે. હે પ્રભુ, અમારે ન તો સ્વર્ગ જોઈએ છે, ન તો મોક્ષ જોઈએ છે, ન તો કોઈ યોગ સિદ્ધિ જોઈએ છે, કેમ કે તમારી ચરણરજ જે દેવને પણ દુર્લભ છે એ તમે સ્વાભાવિક રૂપે પ્રદાન કરી છે. તો હવે અમે તમારી પાસે શું માગીએ? ન નાકપૃષ્ઠમ ન ચ સાર્વભૌમમ ન પારમેષ્ઠ્યમ ન રસાધિપત્યમ ન યોગસિદ્ધિર અપુનર્ભવમ વા વાંછન્તિ યત પાદરજઃ પ્રપન્ના.
ભગવાન કહે, દેવીઓ, હું તમારી પર પ્રસન્ન થયો છું, તમારી સ્તુતિ ખૂબ સુંદર છે, તો કંઈક વરદાન માગો. તો નાગપત્નીઓ ઠાકુરજીની પાસે શું વરદાન માગે છે એ આપણે આગળ સમજીએ. જય શ્રી કૃષ્ણ.